અને બાલસભાનું આયોજન કરવા શિક્ષણ વિભાગ તરફથી શાળાઓને જણાવવામાં આવ્યું છે. બેગલેસ ડેથી શાળાઓની વ્યવસ્થામાં મોટું પરિવર્તન આવશે, ત્યારે હાલ તો સંચાલકોએ આ પહેલને આવકારી છે.
અમે આ જે સરકારશ્રી દ્વારા આ પહેલ કરાઈ છે બેગલેસ ડેની, એને અમે આવકારીએ છીએ, કારણ એક સંચાલક અને એક શિક્ષક તરીકે એટલું ચોક્કસ વર્ષોથી અનુભવતા આવ્યા છે કે જ્યારે બાળકો વર્ષોથી જ્યારે વર્ગખંડની અંદર ભણે છે ત્યારે મેજર શિક્ષકો ચોક એન્ડ ટોકની પ્રણાલીથી ભણતા હોય અને ક્લાસરૂમની અંદર આ જે પ્રણાલીથી જ્યારે ચાલી આવેલી છે પરંપરા, તો એની અંદર કદાચ એકાદ બે પીરિયડની અંદર જ્યારે બાળકને સ્કિલ બેઝ એજ્યુકેશન આપવામાં આવે છે ત્યારે બાળકને ખૂબ ગમતું હોય છે અને આ એક્ટિવિટી બેઝ લર્નિંગથી બાળકને ખૂબ આનંદદાયી બની જતું.
વાલીઓએ પણ બેગલેસ ડેની પહેલને આવકારી છે. તેમનું કહેવું છે કે બાળકોને સપ્તાહમાં એક દિવસ તો ભાર વિનાના ભણતરનો અનુભવ થશે.
ખૂબ સરસ નિર્ણય લેવાયો છે. વર્ષો પહેલાં ભારત માટે એવું કહેવાતું કે ભાઈ, ગુરુ અને શિષ્યની પરંપરા, ગુરુકુલમાં જઈને જે શિક્ષા મેળવતા હતા, એવું જ વાતાવરણ આવનારા સમયમાં ચાર શનિવારે જે રીતના બેગલેસ ડે તરીકે વિદ્યાર્થીઓ આવવાના છે, બાળકો આવવાના છે, તો ખરેખર એક સારી લાગણી ઊભી થાય છે.
હું એટલું જરૂર કહીશ કે ગુજરાતીમાં કહેવાય છે કે ભાર વગરનું ભણતર, અને હવે આ જે નિર્ણય સરકારશ્રીએ લીધો છે તો દરેક વિદ્યાર્થી મિત્રો પુસ્તક સિવાય ભાર વગરનું ભણતર સાથે માનસિક અને શારીરિક રમતોની સાથે તેઓ આગળ વધશે અને સારી રીતે તેઓ અટેન્ડ કરી શકશે. તો
इससे बच्चे और शिक्षक के बीच में जो भावात्मक संबंध है वो बढ़ेगा। क्यों बच्चे जब बिना बुक के टीचर के साथ डायरेक्ट अटैच करेंगे तो इससे बच्चों में और शिक्षकों के बीच में जो संबंध है वो बहुत अच्छा आगे बढ़ेगा। जो पुराने ज़माने में शिक्षक का जो महत्व था वो बच्चे जान पाएंगे कि कैसे टीचर बिना बुक के हमें पढ़ा रहे हैं।
ગુજરાત પહેલા મહારાષ્ટ્ર, કર્ણાટક અને દિલ્હીમાં બેગલેસ ડેનો અમલ શરૂ થઈ ચૂક્યો છે.